તમે નાસ્તો કર્યો?
ના, મેં મેદુવડા ખાધા.
શું ખાધું?
મેદુવડા.
મોટા બોરા હોય છે. જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે સંઘનો છે 14મો દિવસ
અને રેવડી વેરાઈ ગઈ છે અમારી અત્યારથી.
હોટલ તો આવી ગઈ છે ભાઈ સારી. તો ચલો આપણે ત્યાં જઈને હોલ્ડ મારીશું, નાસ્તો વાસ્તો કરીશું. ફાઇનલી આપણે હોટલે પહોંચી ગયા છીએ.
વિશ્રામ કરી રહ્યા છે.
અને અજયભાઈ,
રેવડી વેરાઈ ગઈ છે ભાઈ, રેવડી વેરાઈ ગઈ છે.
અજયભાઈની રેવડી વેરાઈ જાય છે. તો ચલો આપણે હવે નાસ્તો બાસ્તો કરીએ. ભાઈ આપણને ખાટલાવાળી હોટલ બહુ ગમે હો, મસ્ત આરામ કરવા માટે ખાટલા છે આપણી માટે. તો પહેલાં આરામ કરી લઈએ સરસ મજાનો. ચલો આપણે નાસ્તો વાસ્તો કરીને નીકળી ગયા છીએ ભાઈ હોટલથી. તો હવે ધીરે ધીરે ચાલીએ. આપણે અજયભાઈ આપણને નાસ્તો કરાવ્યો છે ભાઈ સરસ મજાનો ફાફડા.
ફાફડા.
આપણે નાસ્તો કરીને આવી ગયા છીએ અને અહીંયા આપણા દાદા અમને નાસ્તો કરવા બેઠા હા.
આ નાસ્તો ચા પાણી બધું કરવા બેઠા છીએ ભાઈ.
ફાફડા મંગાયા ને?
હા, ફાફડા મંગાવ્યા, જલેબી મંગાવી છે.
બરાબર. અને આપણા યુવરાજભાઈ પણ આપણી હારે છે. તમે નાસ્તો કર્યો?
ના, મેં મેદુવડા ખાધા.
શું ખાધું?
મેદુવડા. મેદુવડા ખાધા.
તો ચલો હવે આપણે જઈએ આગળ. જય દ્વારકાધીશ. આપણને ભાઈ હવે થાક લાગ્યો છે એટલે હોલ્ડ મારવો પડશે. તો ચલો આ બાજુ સારો સારો અને અહીંયા બોયડી છે ભાઈ, મોટા બોરા હોય છે.
તો મિત્રો આપણે રસ્તામાં ચાલતા ચાલતા જતા હતા અને આપણા મુકા કાકાની રેવડી ભરાઈ જાય જો હુજ્યા આવી રીતે.
નહીં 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 ભાઈ, આરામ કરીએ છીએ, આરામ.
જો આ બધું બધા આરામ કરે છે. જો ત્યાં હુજ્યા, જો આ રવા કાકા હુજ્યા બધા.
છોડ.
થાકી ગયા છી ભાઈ.
હા, ઉતારો બહુ આગળ નહીં, ઉતારાથી 1 કિલોમીટર આગળ તો બધા આરામ કરવા બેસી ગયા.
2,000 years later.
રાજા રણ છોડ કી જય. હવે પગપાળા સંઘનો આજે આપણો 14મો દિવસ છે અને 14મા દિવસે તારીખ 6 જાન્યુઆરી 2025 ના રોજ આપણને સવારનો નાસ્તો આપનાર મિત્ર છે પેટાવાડાના રવિન્દ્રભાઈ લાલજીભાઈ અને સવારનો ભગવાનનો ભોજન રૂપી પ્રસાદ રસોડું આપનાર છે રામસંગભાઈ ઈશ્વરભાઈ પેટાવાડાવાળા તરફથી. અને અત્યારે સાંજનું ભગવાનના ભોજન રૂપી પ્રસાદનું રસોડું આપનાર મિત્ર છે ધોળકાના જયરામભાઈ સાગરભાઈ સીટોવાળા તરફથી આપણને આ રસોડું મળેલું છે. તો આજના ભોજન અને નાસ્તાના દાતાશ્રીઓને આપણે તાળીઓથી વધાવીશું. ખૂબ ખૂબ મિત્રોને અભિનંદન.